જય શ્રી રામ મિત્રો, રામ ભગવાનનું ખૂબ જ સુંદર નવું ભજન લઈને આવી છું. તો ચાલો આપણે આ સુંદર ભજન સાંભળીએ. આ ભજન તમને ગમે તો લાઈક જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બોલો શ્રી રામચંદ્ર ભગવાનની જય. રૂડું ને રંગીલું આ રામ તારું નામ છે. રૂડું ને રંગીલું આ રામ તારું નામ છે. રામના આ નામમાં તો કેવી કમાલ છે. રામના આ નામમાં તો કેવી કમાલ છે. પ્રહલાદે લીધું તો દીધી એને સાય છે. પ્રહલાદે લીધું તો દીધી એને સાય છે. નરસિંહ રૂપે આવીને લીધી સંભાળ છે. નરસિંહ રૂપે આવીને લીધી સંભાળ છે. રૂડું ને રંગીલું આ રામ તારું નામ છે. રામના આ નામમાં તો કેવી કમાલ છે. દ્રૌપદીએ લીધું તો આવ્યા ઘનશ્યામ છે. દ્રૌપદીએ લીધું તો આવ્યા ઘનશ્યામ છે. પૂર્યા એના ચીર એમાં બેઠા ભગવાન છે. પૂર્યા એના ચીર એમાં બેઠા ભગવાન છે. રૂડું ને રંગીલું આ રામ તારું નામ છે. રામના આ નામમાં તો કેવી કમાલ છે. બોડાણાએ લીધું તો રીઝ્યા ભગવાન છે. બોડાણાએ લીધું તો રીઝ્યા ભગવાન છે. દ્વારિકાને છોડી રણછોડ ડાકોર જાય છે. દ્વારિકાને છોડી રણછોડ ડાકોર જાય છે. રૂડું ને રંગીલું આ રામ તારું નામ છે. રામના આ નામમાં તો કેવી કમાલ છે. નરસૈયાએ લીધું તો એનો બેડો પાર છે. નરસૈયાએ લીધું તો એનો બેડો પાર છે. સામળસા શેઠ બની આવ્યા કીર્તાર છે. સામળસા શેઠ બની આવ્યા કીર્તાર છે. રૂડું ને રંગીલું આ રામ તારું નામ છે. રામના આ નામમાં તો કેવી કમાલ છે.
મીરા કહે મારા તો ગિરધર ગોપાલ છે. મીરા કહે મારા તો ગિરધર ગોપાલ છે. ઝેરના કટોરા પીવા આવ્યા ભગવાન છે. ઝેરના કટોરા પીવા આવ્યા ભગવાન છે. રૂડું ને રંગીલું આ રામ તારું નામ છે. રામના આ નામમાં તો કેવી કમાલ છે. ભક્તરાજ વિભીષણની ખ્યાતિ ગવાય છે. ભક્તરાજ વિભીષણની ખ્યાતિ ગવાય છે. લંકા બાળી હનુમાને રામનો પ્રતાપ છે. લંકા બાળી હનુમાને રામનો પ્રતાપ છે. રૂડું ને રંગીલું આ રામ તારું નામ છે. રામના આ નામમાં તો કેવી કમાલ છે. જલારામ કહેતા મારે રામનો આધાર છે. જલારામ કહેતા મારે રામનો આધાર છે. વીરપુરે ગામે ભર્યા અન્નના ભંડાર છે. વીરપુરે ગામે ભર્યા અન્નના ભંડાર છે. રૂડું ને રંગીલું આ રામ તારું નામ છે. રામના આ નામમાં તો કેવી કમાલ છે. સકુબાઈએ લીધું એ રામનું નામ છે. સકુબાઈએ લીધું એ રામનું નામ છે. રામના એ નામનો મહિમા અપાર છે. રામના એ નામનો મહિમા અપાર છે. રૂડું ને રંગીલું આ રામ તારું નામ છે. રામના આ નામમાં તો કેવી કમાલ છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાનની જય.